માતૃછાયા કન્યા વિદ્યાલયના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું.
કચ્છ જિલ્લામાં વધુને વધુ દીકરીઓ શિક્ષણ મેળવે તે માટે સરકાર દ્વારા જુદા જુદા પ્રકારે કામગીરી કરવામાં આવતી હોય છે અને તેમાંય જો મહિલાઓના શિક્ષણ માટે કોઈ પણ શ્રેષ્ઠ શાળા કહેવાય તો તે માટેનું માત્ર એક જ નામ હોય, માતૃછાયા કન્યા વિદ્યાલય. માતૃછાયા કન્યા વિદ્યાલયની દીકરીઓ એટલી તૈયાર થયેલી હોય છે કે તે પછી ભણતર હોય, ગણતર હોય કે કેળવણીની કોઈ પણ બાબત હોય, તે દીકરીઓને જીવનમાં ક્યાંય જ પાછળ વળીને જોવું નથી પડતું. આવું ઘડતર શાળામાં વિદ્યાર્થિનીઓનું થતું હોય છે. તેવામાં આજ રોજ ભુજની માતૃછાયા કન્યા વિદ્યાલયમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં અવ્વલ નંબર મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે શાળાના ટ્રસ્ટીગણ, શિક્ષકો, વાલીઓ તેમજ વિદ્યાર્થીનીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. આ વિશે વધુ પ્રતિભાવ આપી રહી છે શાળાની અવ્વલ નંબર મેળવેલ વિદ્યાર્થીનીઓ. સાંભળીએ તેમના જ શબ્દોમાં.
નમસ્તે, મારું નામ મોતા હેન્સી પ્રફુલભાઈ છે. મને માર્ચ 2024 ધોરણ 12ની પરીક્ષામાં 94.57 PR 57% આવ્યા છે અને તે બદલ માતૃછાયા કન્યા વિદ્યાલયે અમારું સન્માન કર્યું છે અને એ બદલ હું ખૂબ ખૂબ માતૃછાયા કન્યા વિદ્યાલયનો આભાર માનું છું. તેઓ બધા જ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરવા માટે આજે સરસ્વતી સન્માનનો કાર્યક્રમ ગોઠવ્યો હતો અને જેનામાં છે ને તે મને અમને સન્માનિત કર્યો છે, તેને બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ ગોર નિત્યા ચેતનભાઈ છે અને મેં માર્ચ 2024માં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં A1 grade પ્રાપ્ત કર્યો છે, જે બદલ મારી શાળા માતૃછાયા કન્યા વિદ્યાલયે મને પ્રોત્સાહિત કરી છે અને આ A1 grade 12 સાયન્સમાં મેળવવા માટે મારી શાળા માતૃછાયા, મારા પેરેન્ટ્સ અને મારા બધા જ શિક્ષકોનું ખૂબ જ વધારે યોગદાન રહ્યું છે અને આજે પણ મને પ્રોત્સાહિત કરી છે મારી શાળાએ અને અમારા જે જુનિયર્સ છે એ બધાને પણ ઇન્સ્પિરેશન આપી છે કે એ લોકો પણ આ માટે પ્રોત્સાહિત થાય. તો આ બધી જ વસ્તુઓ માટે હું મારી શાળાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ ગોર રાધિકા દીપેનભાઈ છે. મેં હાલ જ 10thની પરીક્ષા આપી છે, જેમાં મારા ટીચર્સના સાથ સહકારથી, મમ્મી પપ્પાના સપોર્ટથી ખૂબ જ સારું પરિણામ આવ્યું છે. 96.66 percentage અને 99.86 પર્સન્ટાઇલ આવ્યા છે. આ બધું જ આ માતૃછાયાના ટીચર્સના સાથ સહકારથી, એમના ભણતરથી શક્ય બની શક્યું છે. સાથે સાથે મમ્મી પપ્પાના સપોર્ટથી પણ આ શક્ય બની શક્યું છે. પુરસ્કાર આપવું એ એક પ્રોત્સાહન છે કે આટલા સરસ ટકા મેળવ્યા છે તો એના માટે પ્રોત્સાહન, અને આવનારા 10મા અને 12માના વિદ્યાર્થી માટે પણ આ એક પ્રકારનું પ્રોત્સાહન છે કે ના, તમે પણ આટલા સરસ ટકા મેળવો અને તમને પણ એટલું સુંદર પુરસ્કાર આપવામાં આવે. મને અત્યારે રૂપિયા 2500 પુરસ્કાર આપવામાં આવ્યું છે માતૃછાયા ટીમ તરફથી.
માતૃછાયા કન્યા દ્વારા સુંદર મજાનો આજે કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. ખાસ કરીને કચ્છ જિલ્લાના અંદર એ જે તેજસ્વી તારલા અને માતૃછાયા કન્યા વિદ્યાલયના અંદર એ તેજસ્વી તારલાઓ અને વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરેલી દીકરીઓના સન્માનનો સુંદર મજાનો કાર્યક્રમ હતો. ખાસ કરીને આપણે દાતા પરિવાર, શાહ પરિવાર દ્વારા આ તમામ જે દીકરા દીકરીઓના સન્માનનો સુંદર કાર્યક્રમ થયો. એના અંદર કચ્છ જિલ્લાના અંદર 10મા અને 12માના અંદર જે ટોપ વિદ્યાર્થી જે પ્રથમ ક્રમાંકે જે પ્રાપ્ત કર્યો એવા વિદ્યાર્થીઓનું સન્માન, ઉપરાંત 2022, 23 અને 24 દરમિયાન માતૃછાયા કન્યા વિદ્યાલયના અંદર જે વિદ્યાર્થીનીઓએ સુંદર દેખાવ કરી અને A1 grade પ્રાપ્ત કર્યો છે એવી ટોપર વિદ્યાર્થીનીઓ તથા વિશિષ્ટ સિદ્ધિવાળી દીકરીઓના સન્માનનો સુંદર મજાનો કાર્યક્રમ થયો. અને એના અંદર આ કાર્યક્રમથી બીજી દીકરીઓને પ્રોત્સાહન મળશે અને ખાસ કરીને વાલીઓનો પણ સંદેશ અમે આપેલો કે દીકરીઓના જે ઉજ્જવળ કારકિર્દી માટે એ પણ પોતે ચિંતા કરે અને ખાસ કરીને આપણે સરકારની યોજનાઓ એના વિશે પણ વાલીઓને માહિતગાર કર્યા અને ખાસ કરીને સુંદર વાતાવરણના અંદર એ વાલીઓ પણ જોડાયેલા હતા અને સુંદર કાર્યક્રમ રહ્યો હતો.
નલિની શાહ. હા, માતૃછાયા કન્યા વિદ્યાલય અને જૈન મેડિકલ એજ્યુકેશન ટ્રસ્ટમાં ટ્રસ્ટી તરીકે. હા, આજે ખરેખર સમગ્ર પરિવારનો આનંદ હેલે ચડ્યો છે, કેમ કે જે તેજસ્વી દીકરીઓ છેલ્લા 3 વર્ષથી અમે ઇનામ વિતરણ સમારંભ કરી શક્યા નહોતા સંજોગ વશાત, એટલે આજે એકી સાથે તમામને પુરસ્કૃત કરવાનો, એમની શક્તિ અને એમનું જે શિક્ષણનું જે ક્ષેત્ર છે એમાં જે ઝળહળતી સિદ્ધિઓ એમણે પ્રાપ્ત કરી છે એને સન્માનિત કરવાનો આજનો મારો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. અને મને ખરેખર કહેતા ખૂબ સંતોષ અને આનંદ થાય છે કે અમને દાતાઓ પણ એવા ભાગ્યશાળી મળ્યા છે. એટલો પ્રેમ છે આ સંસ્થા ઉપર. અમારા મધુકરભાઈ અને નિરૂપમાબેન જ્યારે અમેરિકા ગયેલા ત્યારે એમના સ્વજન એમની પાસે એમણે બધી વાતો કરી શિક્ષણના ક્ષેત્રની, કચ્છમાં ક્ષેત્ર કેવું પાંગર્યું છે. ત્યારે વાત વાતમાં એમણે માતૃછાયાની થોડીક ગતિવિધિ એમને વાત કરી, ત્યારે એ એટલા બધા ભાવ વિભોર થઈ ગયા કે પોતાનું વતન છે અને કંઈક કર્યું છૂટવું છે વતન માટે. તો એમણે તરત જ એમને કહ્યું કે અમારે આ શાળાની દીકરીની જે પ્રથમ નંબર આવે, પછી એ સામાન્ય પ્રવાહ હોય કે વિજ્ઞાન પ્રવાહ હોય, ધોરણ 12ની એક દીકરીને અમારે સન્માનિત કરવી છે. અને તે વખતે તો એમણે 10,000નો પુરસ્કાર જાહેર કર્યો, તો એમના માટે સન્માનિત કરીને. અને બીજા પોતે કચ્છના અને પોતે અહીંની સ્કૂલમાં જ ભણ્યા હતા, બોયઝ સ્કૂલમાં ભણ્યા હતા પ્રાણજીવનભાઈ મૂલચંદ શામજી શાહ. તો એમને વિચાર આવ્યો કે જે સંસ્થામાંથી આટલું ઘડતર થયું છે, ઉત્તમ ઘડતર, તો એને પણ અમારે નવાજવી છે. અને પછી ભુજની જેટલી શાળાઓ છે એમાં દીકરા પૈકી જે પ્રથમ હરોળમાં આવે અને શ્રેષ્ઠ જે ટકાવારી પ્રાપ્ત કરે એને પણ આ રીતે નવાજવાનું એમણે આયોજન કર્યું. અને ત્યારથી આપણી શાળામાં અહીંયા ફંક્શન ગોઠવાય છે તે વખતે તો 10,000 રૂપિયામાં આપવામાં આવતા હતા. જે પ્રથમ નંબર આવે દીકરા કે દીકરી એને 10,000 રૂપિયામાં આવતા હતા. પણ પછી વ્યાજના દર ઘટતા જે રકમ આપી તે એમાંથી જ આ કાર્ય કરવાનું હતું. તો અત્યારે 7-7 હજાર રૂપિયા દરેક દીકરીને જે પ્રથમ નંબર આવે એને અને દીકરાને આપણે આપી રહ્યા છીએ. એની સાથે અમારું trust Jain medical and education trust, એમાં જે અમારા અત્યારે મેનેજિંગ ટ્રસ્ટી છે મુકેશભાઈ શાહ, કેતનભાઈ શાહ, શૈલેષભાઈ, અહીંયા રજનીભાઈ પટવા, અમે બધાએ નક્કી કર્યું કે આપણી દીકરીઓને પણ આપણે જે પ્રથમ 5 નંબર આવી છે એને પણ આપણે પુરસ્કૃત કરવાની છે દર વર્ષની જેમ. તો એકી સાથે 3 વર્ષનો કાર્યક્રમ આજે યોજાયો અને અમને ખરેખર ખૂબ ખુશી છે કે આ દીકરીઓ, માતૃછાયાની દીકરીઓ દરેક ક્ષેત્રમાં અભ્યાસમાં તો અગ્રણીમાં છે જ. આ વખતે 10મા ધોરણની વિદ્યાર્થીમાં 50 દીકરીઓએ આપણે A1 grade મેળવ્યો અને પરિણામ પણ 100% લઈ આવી. એ રીતે ગત વર્ષે સમગ્ર રાજ્યમાં અમારી એક દીકરી ક્રિશા એણે પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો. અને વધારે કહેતા ગૌરવ અને આનંદ એ થાય છે કે અહીંયા પ્રાપ્ત અભ્યાસ કરતી દીકરીએ જેમ ભણવામાં તો આગળ છે જ, પણ સાથે સાથે બીજી અન્ય પ્રવૃત્તિઓ એવી છે કે એમનું વ્યક્તિત્વ સોળે કળાએ અહીંયા પાંગરી રહ્યું છે. એટલે અમને દાતાઓ, અમારા જે ભાગ્યવતીબેન અને અમારા અમૃતલાલભાઈ શાહ, એણે જે ભાવનાથી જે દાન કર્યું છે, આ સંસ્થા ઊભી કરી છે, અને એમની ભાવના એ હતી કે આ સંસ્થા એવી ફૂલે ફાલે કે દરેકને એમ લાગે કે અમને માતૃનું માનાનો પ્રેમ મળ્યો છે. તો અહીંયા અમારી જે શિક્ષકોની ટીમ છે, ઢીંગલીઘરથી માંડી અને છેક પ્રાઇમરીથી કોઈ ઉપર સુધી, જે માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક સુધી, એમાં દરેક ટીમ પણ એટલા સમર્પિત છે સંસ્થાને, એટલું પ્રેમથી કામ કરે છે અને જે કામ સોંપાય એ દરેક શિક્ષક પોતાનું કામને શ્રેષ્ઠતાએ પહોંચાડવા માટે પૂરેપૂરા મચી પડે છે. અને એના સંદર્ભમાં આજે જે મારો આનંદ છે એ સવાયો બન્યો, કેમ કે આજે શિક્ષણના વડા માનનીય શ્રી સંજયભાઈ પરમાર અને કચ્છમિત્રના લોકલાડીલા જે આપણા તંત્રી છે આપણા દીપકભાઈ ભાકર, એ બંનેના વ્યવસ્થાન, બંનેના અગ્રહરોમાં એમના પ્રમુખ તરીકે અને આપણા અતિથિ વિશેષ તરીકે એમનો લાભ મળ્યો, એ પણ અમારી સંસ્થા અત્યંત ગૌરવ સાથે એમના આગમનને વધારે બધાએ. અને જે કંઈ કામ થયું છે એમાં અમારા આચાર્યો, અમારા સુભાષબેન માધ્યમિક ઉચ્ચ માધ્યમિકના, પંકજબેન પ્રાઇમરીના અને અમારા ઢીંગલીઘર બાલઘરના આચાર્ય આપણા ગોર અનિલાબેન ગોર, એ ત્રણે એ ત્રિપુટી એટલા સમર્થ આચાર્યો છે અને એટલું પ્રેમથી બાળકો સાથે, સ્ટાફ સાથે ટીમ બનીને બધા જે કામ કરે છે એનો અમને ખૂબ ગૌરવ છે, આનંદ છે અને ઈષ્ટના આશીર્વાદ તો સદૈવ સાથે રહ્યા છે. એટલે આ સંસ્થા ઉત્તરોત્તર વધુ અને સમાજનો જે સહયોગ મળે છે અને એમાં વાલીઓ ઢીંગલીઘરથી કરીને ઉપર સુધી બધામાં અમને પૂરેપૂરો અમને ભાવ મળે છે, એમનો પ્રેમ મળે છે અને એમનો સહકાર મળે છે દરેક રીતે. એટલે આજનો કાર્યક્રમ દરેક રીતે માતૃછાયા માટે એક શબ્દમાં કહું તો સોનાનો સૂરજ ઉગ્યો છે આજે અમારે આંગણે, એવી અનુભૂતિ અમે સૌ કરી રહ્યા છીએ.